હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટેની ફૂલ થાળી. આ શ્રાદ્ધ માટેની ફૂલ થાળીમાં આજે આપણે બનાવવાના છીએ ખીર, દાળ, ભાત, બટાકાનું શાક, પૂરી, સંભારો અને કાકડી, મરચાં, પાપડ અને છાશ. તો ફ્રેન્ડ્સ, આ થાળી આપણે 30 જ મિનિટમાં બનાવી લીધી છે. તો આ ફટાફટ થાળીને કેવી રીતે બનાવવી ચાલો જોઈ લઈએ. શ્રાદ્ધની ફૂલ થાળી બનાવવા માટે અહીંયા પહેલાં આપણે દાળને ભાતને પલાળી દીધા છે. અહીંયા તુવેર દાળ લઈ અને જેટલી વ્યક્તિ હોય તેટલી મુઠ્ઠી તુવેર દાળ અને એટલી જ મુઠ્ઠી ચોખા લેવાના છે. અહીંયા આપણે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું 3 વ્યક્તિ માટે બનાવું છું એટલે 3 મુઠ્ઠી દાળ લીધી છે અને 3 મુઠ્ઠી ચોખા લઈ અને તેને પલાળી દીધા છે. દાળ અને ભાતને આપણે પહેલાં બાફવા રાખી દેશું. અહીંયા દાળમાં આપણે નમક લઈ લેશું, હળદર પાવડર લઈ લેશું. અહીંયા 15 મિનિટ પહેલાં મેં બધું પલાળેલું છે એટલે જલ્દીથી આપણે બતાવી શકીએ. બધું જ રેડી કરીને રાખ્યું હોય તો 20 જ મિનિટમાં આપણે ફૂલ થાળી બનાવી શકીએ અને કુલ રેડી કરીએ એટલે 30 મિનિટમાં આપણી ફૂલ થાળી તૈયાર થઈ જાય. અહીંયા હું 2 વિસલ કરી લઉં અને ભાતને પણ આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર મૂકી દઈએ. એક સાઈડ આપણી દાળ થાય છે, એક સાઈડ આપણા ભાત થાય છે, તે જ દરમિયાન આપણે ખીરને પણ એક પ્રેશર કુકરમાં રાખી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે ઘીથી આખું કુકર ગ્રીસ કરી લીધું છે અને 1 ટીસ્પૂન ઘી લઈ લીધું છે. એ જ ઘીમાં આપણે ચોખાને થોડા થોડા રોસ્ટ કરી લેશું, જેથી કરીને કોટ જેવું થઈ જાય અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે ખીરમાં. અહીંયા ખીર બનાવવા માટે આપણે નાના ચોખાનો ઉપયોગ કરેલો છે, એટલે બહુ મોટા ચોખા નથી લીધા. 2થી 3 જ મિનિટ આપણે સ્લો ફ્લેમ ઉપર રોસ્ટ કરી લેશું. અહીંયા આપણા ચોખા એકદમ સરસ રોસ્ટ થઈ જાય એટલે 1 વાટકી મેં ગરમ દૂધ લીધું છે અને ફૂલ ફેટ વાળું જ લીધું છે. 1 વાટકી દૂધ લઈ અને અડધી વાટકી પાણી લેશું. બધું મિક્સ કરી અને 3 વિસલ આપણે આવવા દેવાની છે. અહીંયા આપણે 3 વિસલ કરી લઈ અને સાઈડમાં આપણે પૂરીનો પણ લોટ બાંધી લઈએ. અહીંયા પૂરી બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, તેમાં આપણે ભાખરીનો અડધી વાટકી ભાખરીનો જાડો લોટ લેશું, જેથી કરીને પૂરીમાં તેલ ના ચડે અને એકદમ સરસ એવી પૂરી આપણી તૈયાર થાય. તેના માટે હાફ ટી સ્પૂન હળદર પાવડર લેશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈ લેશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લેશું, 2 હાથથી ક્રશ કરી અને અજમો લઈ લેશું અને કસૂરી મેથી લઈ લેશું. અહીં કસૂરી મેથીથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. સ્વાદ અનુસાર નમક લઈ લેશું અને સાઈડમાં આપણી વિસલ પણ થવા માંડી છે, ખીરની વિસલ પણ થાય છે.
અને દાળની વિસલ પણ થાય છે. અહીંયા આપણે 3 ટેબલ સ્પૂન તેલ લઈ લેશું. અહીંયા સિંગ તેલ લીધું છે મેં. બધું જ આપણે મિક્સ કરી દેશું. એકદમ સારી રીતે બધું મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી એડ કરતા જાશું અને લોટ બાંધતા જાશું. થોડું થોડું જ પાણી લેશું. લોટ આપણે થોડો કઠણ એવો બાંધવાનો છે, પરાઠા જેવો જ લોટ આપણે બાંધશું, કારણ કે એકદમ સોફ્ટ લોટ થઈ જાય તો આપણી પૂરી સારી ના થાય. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી વિસલ પણ થઈ ગઈ છે. ફ્લેમને પણ આપણે બંધ કરી દઈએ. અહીંયા લોટ આપણો તૈયાર થઈ ગયો છે. છેલ્લે આપણે થોડુંક ઓઇલ લેશું, અડધી ચમચી જેટલું, અને બધું કસણી લેશું. એકદમ સરસ લોટ કસણાઈ જાય એટલે ઢાંકીને આપણે થોડીક વાર રેસ્ટ આપી દેશું. ત્યાં સુધીમાં આપણે ખીર બનાવી લેશું, બટાકાનું શાક બનાવી લેશું. 3 બટાકાની છાલ કાઢી અને તેના આપણે પાણીમાં પીસ કરી લઈએ. અહીંયા આપણે 3 બટાકાની છાલ કાઢી અને પીસ કરી લીધા છે, પાણીમાં જ પીસ કરી લીધા છે, જેથી કરીને બટાકા કાળા ના પડે. અહીંયા આપણા ભાતે થવા માંડ્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પાણી બધું બળી જાય એટલે આપણે ઢાંકણ ઢાંકી અને રાખી દેવાના છે, જેથી કરીને વરાળે જ એકદમ સરસ એવા આપણા ભાત તૈયાર થઈ જશે અને સાથે એકદમ છૂટા છૂટા પણ બનશે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણો ભાત એકદમ સરસ છૂટો છૂટો થઈ ગયો છે, પણ નીચે આમ સેજ થોડુંક પાણી જેવું દેખાય છે. તે દરમિયાન જ આપણે ફ્લેમને બંધ કરી અને ઢાંકણ બંધ કરી દેવાનું અને થોડીક વાર ખોલવાનું જ નથી, જેથી કરીને બીજી તૈયારીઓ થઈ જાય અને તેની સાથે આપણા ભાત પણ એકદમ સરસ રેડી થઈ જાય. અહીંયા આપણી દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે અને બ્લેન્ડરથી બ્લેન્ડ પણ કરી લીધી છે. વઘારની તૈયારી કરીશું. વઘાર કરવા માટે અહીંયા આપણે તેલ અને ઘીનો ઉપયોગ કરવાના છીએ. 1 ટીસ્પૂન તેલ અને 1 ટીસ્પૂન ઘી, જેથી કરીને એકદમ દાળમાં મસ્ત સ્મેલ આવશે. અને 1 ટીસ્પૂન ઘી લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેશું 1 નંગ સૂકું લાલ મરચું, 2 નંગ લવિંગ, એક તજનો ટુકડો અને તેમાં આપણે લઈ લેવાનું છે આખું જીરું. જીરું થઈ જાય એટલે આપણે હિંગ લેશું. તેમાં જ આપણે લઈ લેવાના છે મીઠા લીમડાના 10થી 12 નંગ પાન અને થોડુંક લાલ મરચું લેશું, જેથી કરીને એકદમ કલર પણ મસ્ત આવે. અને તેમાં આપણે ટામેટું, મરચું અને આદું, મરચાંની નાની નાની કટકી કરી લીધી છે, ટામેટાની પણ એકદમ નાની નાની કટકી કરી લીધી છે અને આદુને આપણે ગ્રેટ કરી લીધું છે. તે જ દરમિયાન આપણે દાળને લઈ અને ઢાંકણ બંધ કરી દેવાનું, જેથી કરીને તેનો તેવો ને તેવો ટેસ્ટ રહે. અહીંયા આપણે બધી જ દાળને લઈ લેવાની છે. આમાં જોઈએ તો પાણી એડ કરવાનું, પણ અહીંયા હું 3 જ વ્યક્તિ માટે બનાવું છું એટલે પાણી એડ નથી કરતી. તેમાં આપણે નમક પણ એડ કરેલું છે, એટલે જોઈને જ નમક લેવાનું, જો ચાખીને ઘટે તો લઈ લેવાનું. તેમાં આપણે લેશું સ્વાદ અનુસાર ગોળ અથવા તો હાફ ટીસ્પૂન કે 1 ટીસ્પૂન જેટલો ગોળ લઈ લેવાનો. જેવું ગળ્યું કે ખવાતું હોય તે પ્રમાણે ગોળ લઈ લેવાનો.
એમાં લઈ લેશું આપણે અડધા લીંબુનો રસ. અહીંયા આપણી દાળ એકદમ સરસ ઉકળી ગઈ છે. તેમાં લઈ લેશું છેલ્લે આપણે લીલા ધાણા અને ફ્લેમને બંધ કરી દેશું અને શાકની તૈયારી કરીશું. શાક માટે અહીંયા આપણે તેલ લઈ લેશું, 2 ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં લઈ લેશું આપણે રાઈ. રાઈ થઈ જાય એટલે હાફ ટી સ્પૂન આખું જીરું લેશું, ચપટી હિંગ લઈ લેશું, મીઠા લીમડાના 7થી 8 પાન લેશું અને તેલમાં જ આપણે લઈ લેવાનું છે 0.25 ટીસ્પૂન હળદર પાવડર અને 0.25 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તેમાં આપણે લઈ લેશું એક નંગ ટામેટું. 2 જ મિનિટમાં આપણું ટામેટું એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલે તેમાં આપણે બટાકા લઈ લેવાના છે અને બધું એકદમ સરસ મિક્સ કરી દેશું. અહીંયા તેલમાં જ હળદર પાવડર અને લાલ મરચું પાવડર લેવામાં આવે તો બટાકાના શાકનો કલર પણ એકદમ મસ્ત લાગે અને ટેસ્ટી પણ ખૂબ જ સરસ થાય. ઉપરથી આપણે ફરી પાછું લાલ મરચું પાવડર લઈ લેશું, સ્વાદ અનુસાર નમક લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેવાનું છે ધાણા જીરું પાવડર 1 ટીસ્પૂન અને બધું એકદમ સરસથી મિક્સ કરી દેશું. હાફ ટી સ્પૂન ખાંડ લેશું અને તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી લઈ લેશું. રસો કેવો જોતો હોય તે પ્રમાણે પાણી લેવાનું. અહીંયા આપણે લીંબુ કુકર ખુલે પછી જ લેવાનું છે, જેથી કરીને એકદમ ટેસ્ટી એવું શાક બનશે. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય એવું ન કર્યું હોય તો ચોક્કસ કરજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો કે શાક બની જાય, કુકર ખોલીએ પછી જ લીંબુ આપણે લેવાનું. અહીંયા આપણે 3 વિસલ કરી લેશું. શાકની વિસલ થાય ત્યાં સુધીમાં આપણે સંભારો પણ બનાવી લઈએ. અહીંયા સંભારા માટે આપણે 1 ટીસ્પૂન તેલ મૂકેલું છે અને અહીંયા મેં પહેલેથી ગાજર, કોબી અને મરચાંને કટ કરીને રાખ્યા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે હાફ ટી સ્પૂન રાઈ લઈ લેશું અને સાથે જ આપણે આખી મેથી લેશું, જેથી કરીને સંભારો એકદમ ટેસ્ટી બને. આખી મેથી અને રાઈને આપણે થવા દેશું. રાઈ અને મેથી આપણી થઈ જાય એટલે ચપટી હિંગ લઈ લેશું અને સાથે જ આપણે લઈ લેશું હળદર પાવડર અને તેમાં જ આપણે લઈ લેશું કોબી, ગાજર બધું જ. સ્વાદ અનુસાર નમક લઈ લેશું અને થોડો થોડો ક્રન્ચી રહે તેવો જ આપણે સંભારો રાખવાનો છે, એકદમ ગળાવાનો નથી. જો એકદમ સંભારો ગળી જાય તો સંભારાનો ટેસ્ટ સારો આવતો નથી. આમને એમ સ્લો ફ્લેમ ઉપર જ આપણે તેને ચલાવતા જાશું અને ચોળવી લેશું. અહીંયા આપણો ક્રન્ચી ક્રન્ચી સંભારો પણ એકદમ સરસ રેડી છે. ફ્લેમને બંધ કરી દઈએ. અહીંયા આપણું શાક પણ એકદમ સરસ રેડી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આને થોડાક 4-5 પીસ લઈ અને આ રીતે મેશ કરી લેવાના છે, જેથી કરીને એકદમ ઘાટો એવો રસો તૈયાર થાય. તેમાં જ આપણે લઈ લેશું અડધા લીંબુનો રસ અને લઈ લેશું લીલા ધાણા અને એકદમ મસ્ત મસ્ત એવું આપણું બટાકાનું શાક પણ રેડી છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે ખીર બનાવી લઈએ. ખીર માટે અહીંયા આપણા ચોખા એકદમ સરસ રેડી છે. અહીં તમે જોઈ શકો છો આપણા ભાત એકદમ સરસ ગળી ગયા છે. તે જ દરમિયાન આપણે થોડા થોડા મેશ કરી લેશું, જેથી કરીને આપણી ખીર એકદમ સરસ બને, ઘાટી અને ટેસ્ટી બને અને સાથે સાથે ક્રીમી પણ એકદમ સરસ થશે. આમાં જ આપણે લઈ લેવાનું છે દૂધ. અહીંયા હું અડધો લીટર દૂધ લઈ લઈશ અને દૂધને ગરમ લઈશ અને પાછું ફૂલ ફેટ જ લેવાનું છે. સ્લો ફ્લેમ ઉપર આમને જ ઉકળવા દેશું. અહીંયા આપણું ખીરનું દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે. તેમાં જ હું લેવાની છું સાકર. સાકરની જગ્યાએ ખાંડ પણ લઈ શકો, પણ અહીંયા હેલ્થ વાઇઝ ખૂબ જ સારું એટલે મેં સાકરનો ઉપયોગ કરેલો છે. તેમાં જ આપણે લઈ લેશું કેસરવાળું દૂધ. કેસરને આપણે દૂધમાં, ગરમ દૂધમાં પલાળી દીધું હતું 15 મિનિટ માટે. તેમાં આપણે લઈ લેશું બદામ અને પિસ્તા લઈ લેશું. છેલ્લે આપણે લઈ લેશું ઇલાયચી પાવડર અને એકદમ મસ્ત ટેસ્ટી ઘટ એવી આપણી ખીર તૈયાર છે. પૂરીની તૈયારી કરી લઈએ. અહીંયા આપણો પૂરીનો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને આ જ રીતે આપણે લુવા તૈયાર રાખી દીધા છે, જેથી કરીને આપણે પૂરી ઝડપથી બનાવી શકીએ. સાઈડમાં આપણે તેલ પણ ગરમ થવા રાખી દઈએ. અહીંયા આપણે એક એક લુવું લેતા જાશું અને પૂરી વણતા જાશું અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. પૂરીને જ્યારે તાજે તાજી હોય ત્યારે તળીએ તો એકદમ મસ્ત ફૂલી ફૂલીને દડા થશે. એ જ રીતે આપણે બીજી પૂરી પણ બનાવી લઈએ. તેલ પણ સાઈડમાં ગરમ થઈ ગયું છે, આપણે તળી લેશું. પૂરી તળવા માટે આપણે ફૂલ તેલ ગરમ થવા દેવાનું. અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ ધુમાડા નીકળે તેવું જ તેલ આપણું ગરમ થઈ ગયું છે. જેટલી સમાય તેટલી પૂરી લઈ લેવાની અને આ જ રીતે આપણે પૂરી તળી લેવાની છે. થોડું થોડું સાઈડમાં પ્રેસ કરતા જાશું અને પલટાવતા જાશું. આ આપણી પૂરી થઈ ગઈ રેડી. આ જ રીતે આપણે બીજી પૂરી પણ જો લઈ લઈએ. તેલ આપણું ફૂલ ગરમ જ છે. અહીંયા આપણે પૂરી તો સરસ તળાઈ ગઈ છે, પણ થાળીમાં આપણે એક વસ્તુ ઘટે છે, જે છે લીલા મરચાં. તેને પણ આપણે તળી લઈએ. થોડા થોડા થઈ જાય એટલે બહાર કાઢી લેવાના, એકદમ સોફ્ટ નથી થવા દેવાના અને એની ઉપર નમક છાંટી દેવાનું. અહીંયા આપણી શ્રાદ્ધ માટેની સ્પેશિયલ થાળી તૈયાર છે ફ્રેન્ડ્સ. 30 જ મિનિટમાં, જો તૈયારી હોય તો 20 મિનિટ અને તૈયારી કરતાં 30 જ મિનિટમાં ફટાફટ આપણે થાળી બનાવી લીધી છે. તમે પણ ચોક્કસ આ રીતના થાળી બનાવો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.